નંબર પ્લેટ માં વાહન મેલ જ લાગે એ ગમે એટલો ડન ભરવાનો થાય તો કે ભરી દેવાનો બાકી નંબર ગાડી નીકળે એટલે નંબર પ્લેટ ઉપર પેલા તો મેલડી નું નામ જ લાગે મેલડી આપણું કઈ છે જ નહીં એમ કે ભાઈ આ બધું મેલડી નું દીધેલું છે એક જ વિચાર ઈચ્છા છે ભાઈ વિધેયકમાં મારું મેલડી નો માંડવું કરો મારા ભાઈને ને અહીં બોલાવો છે મેલડી ના ગુણગાન આયા ગવડાવે છે અનેક વાતો સાહેબ મેં ઘણીવાર વાતો કરું છું જાળે પાળે મેલોડીની વાતો પડી મેલોડીની ખમા થવાની હોય ને એ પહેલાં તો મેલોડી દુઃખ બહુ બતાવે છે મારા એક સ્નેહી મિત્ર ની વાત કરું નાની એવી મેલોડી મળે ને સાહેબ આજુબાજુમાં પ્રોગ્રામ હોય તો ઘણીવાર રાહુલભાઈ આવે બહુ નબળી પરિસ્થિતિ પણ મેલડીનો ગાંડો દીવાનો તો બસ મેલડી આપશે પરો હોય સાહેબ હૃદયમાં ભરોહો મેલડીના નામનો એવો છે ખીચામાં છેલ્લે દહની નોટ પડી હોય ને દહની નોટ એ દહ રૂપિયાની ચોકલેટ લઈ લેવાની છેલ્લા દહ હોય તો એ છેલ્લા દહ ની ચોકલેટ લઈને મેલોડી ધારી દેવાની બસ આવો દીવાનો અને ગમે ત્યાં ગયો હોય ને કે ભાડાના પૈસા ન હોય તો હાલીને ગયો મેલડી મેલડી કરતો હાલવા મળવાના પોગરામ ભાઈ આવે તો આમ ખૂણામાં ગમે બેઠો હોય હું આવી રીતે મેલડી મને કાલાવાલા કરતો બેઠો બેઠો રોતો હોય છે ઘણી વાર નજર કરું એટલે કેમ કે ભાઈ રેવાય નહીં શું કરું હૃદયમાંથી હુડા એટલા પડે છે મારી પરિસ્થિતિ થઈ નબળી પરિસ્થિતિ સાહેબ એને જોઈ ગરીબાઈ ખૂબ વેઠી ખૂબ મેલડી રોવડાયો છે પણ છતાંય મેલડી નું નામ અહીંથી ન ભૂલ્યું વાત માલી વાત થઈ એટલે મને ફોનમાં વાત થઈ મને કે ભાઈ હું હવે સુરત જાઉં છું કે મેં કઈક માતાજી ધંધો આપે તો ધંધો કરું સુરત આવ્યો ત્યાં મહિનો દોઢ મહિનો રોકાણો ત્યાં સેટ નો થયું નથી ને ત્યાં એવું સેટિંગ થઈ ગયું સાહેબ ને કૃપા કરવાની હોય ને સાહેબ સીધો વિદે હોય ગયો સીધો વિદે હોય ગયો વિધે જેની તે સાહેબ ત્યાં ભાડાનું મકાન રહી અને જે કાંઈ માતાજી મેલડીએ ધંધો આપ્યો એ ધંધો કર્યો એક પણ ઉપયોગ ખીચવામાં નહોતો સુરતે મારી તમારી જેવો ભાઈ બંધ એની કીધું હું તને મોકલી દો હાલ ને ભાઈ ધંધે સડાઈ દઈશ પણ આ બધું મેલડી કરે સાહેબ અહીં વાવણી જથી સુરત ને સુરતથી સીધો વિદે પણ ખાવા બે હે ને સાહેબ તો ખીચવામાં ફોટો રાખે મેલડીનો ફોટો કાઢીને કોળ્યો પેલા મેલડી ને જમાડે જ માડી હું ભૂખ્યો રહું તો મારી મેલડી ભૂખી રે બાકી મેલડી ભૂખી નવી દિવાનગી જેની ઉપર થોડી અઢી મહિના સાહેબ મહિના અને મેલડી હાથ મૂક્યા પછી ભલાવાના એકા બાર નો કાઢે તો મેલડી નો હોય સાહેબ મથક વર્હનું એનું મારી નજર સામે આઠ નવ વર્ષ એને હેરાનગતી મેં જોઈ અત્યારે હોનાના મોરલા ઉડાડે છે બે પાંત ધી બે પાંચ ધી એકાદી વાર મારા વિડીયો કોલ હોય એક જ વિચાર ઈચ્છા એક ભાઈ વિદેયમાં મારું મેલડીનો માંડવું કરો મારા ભાઈને આય બોલાવો છે મેલડીના ગુણગાન અહીંયા કરડા મેલડીએ કીધું ખોબેન ધોબે દીધું પણ ખોબેન ધોબે દીધું છે તો મેલડી નામ ને નથી ભૂલ્યો આજની તારીખ માં વિદેહ માં ગાડી નવી કઢાવે નંબર પ્લેટ માં આજે નંબર મેલડી જ લાગે ગમે એટલો ડન ભરવાનું થાય છે કે ભરી દેવાનો બાકી નંબર ગાડી નીકળે એટલે નંબર પ્લેટ ઉપર પેલા તો મેલડી નું નામ જ લાગે મેલડી આપણું કઈ છે જ નહીં એમ કે ભાઈ આ બધું મેલિનું દીધેલું છે એટલે રાહ તો જોવી પડે સાહેબ